ઓપરેશન શિલ્ડ અંતર્ગત કચ્છ જિલ્લામાં ભુજ ખાતે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ હતી. ભુજમાં આર્મી સ્ટેશન ખાતે સ્વોર્મ ડ્રોન એટેકથી ઘાયલોને સારવાર માટે એમ્બ્યુલન્સ અને નાગરિક સંરક્ષણ દળની મદદ માંગવામાં આવી હતી. ભુજ આર્મી સ્ટેશન અંદર ડ્રોન એટેક બાદ લોકોને સલામત ખસેડવા માટે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન શિલ્ડના ભાગરૂપે રાત્રે આઠથી સાડા આઠ કલાક દરમિયાન સમગ્ર કચ્છમાં બ્લેકઆઉટ રહેશે. કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટ દરમિયાન નાગરિકોને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સહયોગ આપવા અનુરોધ કરાયો હતો.
જે આપણા બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ છે એમાં ઓપરેશન શિલ્ડના નામથી મોક ડ્રીલનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે. કચ્છ પણ આપણો બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે, એટલે આ ડિસ્ટ્રિક્ટમાં પણ આપણે મોક ડ્રીલનું આયોજન કરેલું છે. જે સિચ્યુએશન એમાં છે એ સિચ્યુએશન એક વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર જે ખૂબ અગત્યની જગ્યા છે ત્યાં ડ્રોન એટેક થઈ રહ્યો છે અને જેના કારણે કેટલાક લોકો ઘાયલ થવાની સિચ્યુએશન ઉપસ્થિત થાય છે. સાથે સાથે અમુક જગ્યાએ આગ લાગવાના કારણે પણ કેટલાક લોકો એમાં ફસાવાની સિચ્યુએશન ઉપસ્થિત થાય છે અને કેટલાક લોકો આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લેતા પેનિક મોડમાં પણ આવતા ગભરામણ અનુભવે છે. ત્યારે સિવિલ ડિફેન્સને આ બાબતની તાત્કાલિક જાણ થતાં હોટલાઇન મારફતેથી પણ જાણકારી થતાં સિવિલ ડિફેન્સની ટીમ એક્ટિવેટ કરવામાં આવે છે. તાત્કાલિક અસરથી જે મેડિકલની ટીમ છે એમ્બ્યુલન્સ સહિત જે તે સ્થળે રવાના કરવામાં આવે છે. ફાયર ડિપાર્ટમેન્ટને પણ એક કોલ આપી તાત્કાલિક અસરથી ફાયર ફાઇટર્સ પણ ત્યાં મૂવ કરવામાં આવે છે અને સાથે સાથે સિવિલ ડિફેન્સના જે આપણા વોલેન્ટિયર્સ છે એ વોલેન્ટિયર્સને પણ મૂવ કરવામાં આવે છે. મેડિકલની જે ટીમ છે એ તાત્કાલિક અસરથી પહોંચી જે પણ ઘાયલ થયેલા છે એમની સારવાર કરે છે અને જેમને વધુ સારવારની જરૂરિયાત છે એમને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક અસરથી બેઝ હોસ્પિટલ ખાતે એમને શિફ્ટ પણ કરવાની સિચ્યુએશન એમાં કરવામાં આવી રહી છે. જે લોકો પેનિક મોડમાં છે આ લોકોને તાત્કાલિક અસરથી સિવિલ ડિફેન્સના જે પણ આપણા વોલેન્ટિયર્સ છે એમના મારફતે સિવિલ ડિફેન્સની નિયત કરેલી જગ્યા ઉપર લઈ જઈ અને એમને ત્યાં સાંત્વના આપી અને એમનો ડર દૂર થાય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. આજે સાંજે આઠ કલાકેથી આઠ ત્રીસ કલાક દરમિયાન આપણે આ સમગ્ર કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટની પણ આપણે પ્રેક્ટિસ કરવા માટે જઈ રહ્યા છે. એટલે આ ઓપરેશન સિંદૂર દરમિયાન તમામ નાગરિકોનો ખૂબ મોટા પ્રમાણમાં એક નાગરિક ધર્મ તરીકે એમને એમની ફરજ ઉમદા રીતે બધા બજાવેલી હતી, પરંતુ ઓપરેશનલ શિલ્ડની જે આપણે આ મોકડ્રીલ કરી રહ્યા છે એ મોકડ્રીલ તહત પણ આ તમામ નાગરિકો આજે યોજાનાર આઠથી આઠ ત્રીસ કલાકના બ્લેકઆઉટમાં પણ સ્વયંભૂ રીતે જોડાય અને એ જે આપણે શીખ મેળવી છે એ શીખ આપણે ભવિષ્ય માટે પણ કોઈપણ આવી પરિસ્થિતિઓ માટે સજજ સજાગ રહીએ એ માટે આગળ ઉપર પણ કામ આવે એ બદલની આ ઓપરેશન શિલ્ડની સમગ્ર કાર્યવાહી મોકડ્રીલ સ્વરૂપે કરવામાં આવી રહી છે.